મહુવા ચોકડી નજીક ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને દેશવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે અને દરેક ઘરે, દરેક દુકાનોમાં, દરેક સ્થળોએ તિરંગો લહેરાય તેવા હેતુ સાથે વિવિધ સ્થળોએ તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તળાજા શહેરમાં ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભરતભાઈ ઠંઠની આગેવાનીમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહુવા ચોકડી નજીક આવેલ ચેમ્બર ઓફ કોમર્સ ઓફિસ ખાતેથી તિરંગાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જી નમસ્કાર. તળાજા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ ભાવનગર જિલ્લાનું જ્યારે તળાજામાં યોજાતું હોય ત્યારે તળાજા ચેમ્બર ઓફ કોમર્સ તળાજાના તમામ વેપારીઓને રાષ્ટ્રધ્વજ આપી અને તળાજાની આન અને બાનમાં વધારો કરવા માટે દરેક વેપારીને દુકાને દુકાને રાષ્ટ્રધ્વજ પહોંચાડી અને સ્વાતંત્ર્ય પર્વ ઉજવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય. તળાજા નગરજનોને ખાસ વિનંતી કે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આવતીકાલે આપણી તિરંગા યાત્રાનું આયોજન વ્યાયામ શાળામાંથી બાપા સીતારામ ચોકથી શરૂ થવાનું હોય સાડા નવે, તો તળાજા નગરજનોને ફરજિયાત આ યાત્રામાં આપણું રાષ્ટ્રીય પર્વ માની અને જોડાવા માટે હું ખાસ અનુરોધ કરું છું.